નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સુત્રાપાડાના મોરડીયા ગામે ગામના લોકોએ નેશનલ હાઈવે નેશનલ અંડરપાસવે દ્વારા આવતા અનેક વખત ફરિયાદો કરવા છતાં અંત નહીં આવતા ગામના લોકોએ નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો હીરાભાઈ જોટવા પણ આ ચક્કાજામમાં કાર્યક્રમમાં જોડાયા હતા પોલીસે તમામ લોકોની અટકાયત કરી હીરાભાઈ જોટવા કોંગ્રેસ પ્રમુખ કરશન बारड सहित ने सूत्रापाडा पुलिस स्टेशन लो जवा <laughs> يا علي برو या मुकाम है आज रोज गांव लोको ने अंडरपास थी पीड़ित छे एمنا आंदोलन माटे हमें इकट्ठा थ्या कारण के मुरड़िया गांव में दक्षिण तरफ से आवता अंडरपास से उत्तर तरफ से आवता पड़ छे पर गांव नी मध्य में जे एक अंडरपास होवो चाहिए जेना लिते गांव અકબંધ રે એમની ખરી અને સાચી માગણી છે એમ નહીં કરે તો ભવિષ્યમાં પૂર્વ મોરડીયા ગ્રામ પંચાયત પશ્ચિમ મોરડિયા ગ્રામ પંચાયત નો એના ઠરાવ કરવો પડશે એવી સ્થિતિ અમે નજરે જોયું તો લાગ્યું એમની માગણી વ્યાજબી છે એટલે એમના કોન્ટ્રાક્ટર કોઈ કડથિયા છે એમણે કન્સલ્ટન્સી મારફત આ કરાવડાવવું જોઈએ એમને પીડી ને મોકલે પીડી આરો ને મોકલે અને ત્યાં સેન્ટર માત્ર બે દિવસનું કામ છે એટલે અહિયાં જે કોન્ટ્રાક્ટર કડથિયા હિતેશ કડથિયા ને મનોજ એમને મારી વિનંતી છે કે કિનાખોરી ના રાખે અને કોઈને કામમાં ભાગીદારીની વાત કરીને પોલીસનો ખોટી રીતે બંદોબસ્ત મેળવીને ગામને દબાવીને અત્યાચાર કરાવીને અંડરપાસ ના આપવાની જે ખેવના એમના મગજમાં છે એ કાઢી નાખે મને એમ લાગે છે કે આમાં કોઈ પદાધિકારી કે અધિકારી કરતા કન્સલ્ટન્સી એટલે કે કોન્ટ્રાક્ટર ખડથિયા વધારે જવાબદાર હોય એમ હું આખી વાત સમજો છું કારણ કે કન્સલ્ટન્સી નો કનેક્ટેડ એ હોય છે કે ક્યાં અંડરપાસ આપવા ના આપવા અધિકારો જે છે એ દિલ્હી બેઠેલાને ખબર નથી કે મોરડિયાની પરિસ્થિતિ શું છે ગાંધીનગર બેઠેલાને ને ખબર નથી પણ એમને પોતાને જે સરકારી માણસ હોય પોતે સહી કરે છે તાલુકા મેજિસ્ટ્રેટ એટલે કે મામલેદાર સહી કરે છે એનો મતલબ કે આ એની માગણી વ્યાજબી હતી એટલે તાલુકા મેજિસ્ટ્રેટ મામલેદાર સહી કરી દે છે અરે એના પ્રોજેક્ટ ડાયરેક્ટર સહી કરી દે કે અમે આ કરી દે અને અચાનક સિટિંગ કરાવી લે છે કોન્ટ્રાક્ટર એ દુખદ વાત છે તાત્કાલિક મને અધિકારીઓ અને પદાધિકારીઓને અપીલ કરું છું કે અંડરપાસ મંજૂર કરે જેથી કરીને લાંબો સમય લડતા કરી શકે આજે એના અનુસંધાને અમે ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો છે ચક્કાજામ કરશું અને આજથી આ લડાઈના શ્રી ગણસ કરીએ છે અહીંયા પૂર્ણતા નથી ચકાજામ એ અમારો ઉદ્ઘાટન છે લડાઈ એટલે એવું ના સમજે પદાધિકારી અધિકારી કે કોન્ટ્રાક્ટર તે કાર્યક્રમ અપાઈ ગયો અને અમે ઘરે ભાગી ગયા આજથી અમે શરૂઆત કરીએ છીએ અભી તો ટ્રેલર હે ફિલ્મ બાકી છે રોજ સકાજામ ની જરૂર નથી એના લડાઈના પ્રકારો ઘણા બધા છે ગાંધીજી અને એ જેમ જેમ જરૂર પડશે એમ એમ અમે ઉતરતા જશે